યાત્રાધામ અંબાજી ખાતે બારસો કરોડના ખર્ચે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત દબાણ દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અંબાજીના રબારીવાસ વિસ્તારમાં આવેલા નેવ્યાસી મકાનોને તોડવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જોકે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારી જમીન પર થયેલ દબાણ દૂર કરવાની કાર્યવાહી હવે પૂર્ણ કરી દેવામાં આવી છે. યાત્રાધામ અંબાજી ખાતે બારસો કરોડના ખર્ચે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત અંબાજી વિસ્તારમાં આવેલ શક્તિ કોરિડોર, સતી સરોવર અને મંદિર સહિતના વિકાસના કાર્યો થનાર છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા દબાણ દૂર કરવા તમામ રહીશોને નોટિસ આપવામાં આવી હતી. નોટિસનો સમયગાળો પૂર્ણ થતાં હોલિડે હોમ પાછળથી રબારીવાસ સુધીના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બારસો કરોડના વિકાસ પ્લાન્ટ માટે સરકારી જમીન પર ચાલતી દબાણ દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમજ તંત્ર દ્વારા હંગામી ધોરણે મકાન વિહોણા લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે લોકો લાયકાત ધરાવે છે તેવા ઘર વિહોણા પરિવાર માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન આપવાની કાર્યવાહી પ્રગતિમાં છે તેવું જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું.
યાત્રાધામ અંબાજીના ડેવલપમેન્ટ માટે સરકારશ્રી દ્વારા અંદાજિત બારસો કરોડ રૂપિયાનો વિકાસ પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે જે કોરિડોર ડેવલપમેન્ટ કરવાનું છે તેમાં સરકારી જમીન પર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલમાં ટેમ્પરરી રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા આગામી સમયમાં જેટલા પણ લોકોને ડિસ્પ્લેસમેન્ટ કરવામાં આવ્યું છે તેમનો સર્વે કરી અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામ લાયકાત ધરાવતા કુટુંબોને આવાસ આપવાની પ્રક્રિયા પણ પ્રગતિમાં છે.